શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. હરિ ભગવાન વ્યાસજી કહે છે, ત્યાર પછી તે બાળક જે માત્ર ઈંડા રૂપે હતો તે બ્રહ્માજીના આયુષ્ય કાળ સુધી બ્રહ્માંડમાં ઈંડા રૂપે રહ્યું. તેમાંથી એકદમ બે રૂપમાં પ્રગટ થયો અને ઈંડા રૂપે રહ્યું. આગળ જતાં એ બાળકના રૂપમાં ફેરવાઈ ગયું. તેની આકૃતિ ખૂબ જ વિરાટ હતી, એથી એનું નામ મહાવિરાટ રાખવામાં આવ્યું. તે બાળક તેજમાં ભગવાન શ્રી કૃષ્ણના સોળમા અંશ બરાબર હતું. તે બાળક વારંવાર પોતાની નજર ઉપરની તરફ કરવા માંડ્યું. ભૂખથી આતુર થઈને વારાઘડીએ એ રડવા લાગ્યું અને પછી એણે પરમ પુરુષ શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું. ત્યારે એને સનાતન બ્રહ્મના દર્શન થયા. પરમેશ્વર પિતાને જોઈને તેને હસવું આવી ગયું. એ પછી ભગવાન શ્રી કૃષ્ણએ એને વરદાન આપ્યું, બેટા, તું મારા જેવો જ્ઞાની બની જા. એ પછી ભૂખ તરસ તારી પાસે આવશે નહીં. પ્રલય કાળ સુધી અનેક બ્રહ્માંડો તારા આધારે રહેશે. તું પણ મારી જેમ જ ઘણા સમય સુધી સ્થિરતાપૂર્વક રહીશ. તારા નાભી કમળમાંથી બ્રહ્મા પેદા થશે. બ્રહ્માના લલાટથી અગિયાર રુદ્ર પેદા થશે. શિવના અંશ તે રુદ્ર સૃષ્ટિના સંહારની વ્યવસ્થા કરશે. તે અગિયાર જેટલા રુદ્રોમાં કાલાગ્નિ નામથી જ પ્રસિદ્ધ છે. તે રુદ્ર વિશ્વનો સંહાર કરશે. હવે હું મારા ગોલોક જાઉં છું અને તારે અહીં રહેવાનું છે.
બ્રહ્માંડના ગોળાકારમાં જળની પથારી પર એ પુરુષ શયન કરી રહ્યા હતા. પછી જેના રૂંવાટામાંથી જે બ્રહ્માંડ પેદા થયું તેમાં પરમ પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. ગોપ ગોપીઓથી શોભતા ગોલોકના ધામને જોવાનો આનંદ આવ્યો. જેમણે શ્રી કૃષ્ણની સ્તુતિ કરીને વરદાન મેળવ્યું અને સૃષ્ટિના સર્જનની ક્રિયાનો આરંભ કર્યો. બ્રહ્માજી ચાર સનકાદિ પુત્રોનો આરંભ થયો. એ પછી શિવજીની અગિયાર સુપ્રસિદ્ધ કલાઓ પ્રગટ થઈ. ત્યારે જગતની રક્ષાની જવાબદારી જેના માથે છે એવા શ્રી વિષ્ણુ પ્રગટ થયા. તે વિરાટ પુરુષના ડાબા અંગમાંથી પ્રગટ થયેલા અને શ્વેતદ્વીપમાં બિરાજતા હતા. ચાર ભુજાઓ તેમની શોભામાં વધારો કરતી હતી. આ પ્રમાણે નાભિ કમળમાંથી પેદા થયેલા બ્રહ્માજીએ જગતની રચના કરી. સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એમ ત્રણ લોકની રચના કરી. ત્યાં પ્રાણીઓનું સર્જન કર્યું. આ પ્રમાણે મહાવિરાટ પુરુષના બધા જ રોમકૂપોમાં અનેક બ્રહ્માંડો છે અને તે દરેકમાં એક એક વિરાટ પુરુષ અને બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરે સહયોગી દેવો રહે છે. તેઓ મળીને સૃષ્ટિની વ્યવસ્થા કરે છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના મંગલમય ચરિત્રનું વર્ણન કર્યું. તે સુખ અને મોક્ષ આપનારું છે. વ્યાસજી આગળ કહે છે, વત્સ, મહાદેવીનું ચરિત્ર અનંત અને તેમની કથા ખૂબ જ આનંદદાયક છે. આ અંગે નારદજીએ ભગવાનને પ્રશ્ન કર્યો હતો. તેનો જવાબ નારદજીને આ રીતે આપ્યો હતો તે હું તમને કહું છું. નારદજીએ કહ્યું, હે ભગવાન, પ્રકૃતિ નામની દેવીઓના પૂજનના પ્રસંગ તમો વિસ્તારથી અમોને કહો. કયા પુરુષે કઈ દેવીની પૂજા કરવી કરી છે એ અમને જણાવો.
મૃત્યુલોકમાં એમની પૂજાનો વિસ્તાર કઈ રીતે થયો એ જણાવો. કયા મંત્રથી કોની પૂજા થાય અને કયા સ્તોત્રથી કોની સ્તુતિ કરવામાં આવે? કઈ દેવીઓને શા શા વરદાન આપ્યા છે અને દેવીઓના સ્તોત્ર, ધ્યાન, પ્રભાવ, પાવન ચરિત્રોની સાથે સાથે ઉપરોક્ત તમામ વાતો વિગતસર જણાવવાની કૃપા કરો. ભગવાન નારાયણ કહે છે, નારદ, ગણેશ માતા, દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી, સાવિત્રી આ પાંચે દેવીઓ સૃષ્ટિની પ્રકૃતિ કહેવાય છે. તે દેવીઓના નામો કાલી, ગંગા, વસુંધરા, ષષ્ઠી, મંગલા, ચંદ્રિકા, તુલસી, મનસા, નિંદ્રા, સ્વધા, સ્વાહા અને દક્ષિણા છે. એમના સંક્ષિપ્ત, મધુર અને વૈરાગ્ય પેદા કરનારા ચરિત્રોમાં માનવીને પવિત્ર કરવાની પૂર્ણ શક્તિ ધરાવે છે. સરસ્વતી દેવીનું પરિધાન સફેદ છે. આ પરમદેવી સુંદર છે, સદા હસતા નજરે આવે છે. તેમના એક હાથમાં વીણા, બીજા હાથમાં પુસ્તક છે. જે લોકો સરસ્વતી દેવીને પોતાના ઈષ્ટદેવી માને છે તે બધા માટે નિત્ય ક્રિયા છે શ્રી હરિ સરસ્વત્યૈ સ્વાહા. આ વૈદિક અષ્ટાક્ષર મૂળ મંત્ર પરમ શ્રેષ્ઠ છે તથા તે બધા માટે ઉપયોગી છે. આ મંત્રને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. એમના કવચના પ્રભાવથી ભગવાન શુક્રાચાર્યજી બધા જ દૈત્યોના પૂજ્ય બની શક્યા હતા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.